કોરોના મહામારીની હાલની પરિસ્થિતિને ધ્યાને લેતા કર્ફ્યુ ઉપરાંત સરકારશ્રીના નિર્દેશાનુસાર નવા પ્રતિબંધાત્મક હુકમો બહાર પાડવામાં આવ્યા છે. તમામ નાગરિકોને આ બાબતે કોઈ પણ પ્રકારની અસ્પષ્ટતા ના રહે, મગજમાં ગૂંચવણ ના રહે એટલા માટે જાહેરનામું સુરત શહેર માટે બહાર પાડવામાં આવ્યા છે. સ્વયં સ્પષ્ટ છે, ગઈકાલથી જાહેરાત કરી દેવામાં આવી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મીડિયાના મિત્રો મારફતે આ માહિતી તમામ સુધી ઓલરેડી પહોંચી ગઈ છે. આવશ્યક સેવાઓ, મેડિકલ સર્વિસીસ, ખાણીપીણી, એની સાથે સાથે જેટલા ઉત્પાદક કારખાનાઓ છે, એટલે ફેક્ટરીઝ છે, આમાં ટેક્સટાઇલની ફેક્ટરી હોય કે હીરાના કારખાના હોય, મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ્સ અને ફેક્ટરીઝ ચાલુ રાખવામાં આવશે. આવશ્યક સેવાઓ ચાલુ છે, સ્વાસ્થ્ય સંબંધી સેવાઓ ચાલુ છે. જેમ મેં અગાઉ વાત કરી, જાહેરનામું આ બાબતે બહુ વિગતવાર બધી વિગતોના વર્ણન કરે છે. કેટલાક લોકો પ્રશ્ન કરે છે, લારી ગલ્લા એટલે આવશ્યક સેવાઓમાં શાકભાજી આવી જાય છે, એટલા માટે સોશિયલ ડિસ્ટન્સિંગ અને કોરોના સંબંધિત તમામ તકેદારીઓ સાથે લારી ગલ્લા શાકભાજીના વેચાણ માટે ખુલ્લા રાખી શકાશે, એના ઉપર પ્રતિબંધ નથી. જેમ મેં અગાઉ પણ કીધું છે, વિગતવારની સૂચનાઓ છે. બધા નાગરિકોને અને મીડિયાના તમામ મિત્રોને પણ વિનંતી છે કે એની વિગતો તમામ નાગરિકો સુધી વહેલી તકે પહોંચી જાય. સમગ્ર સરકારી તંત્ર અને પોલીસ નાગરિકોને આ મહામારીથી બચાવવા માટે ઝઝૂમી રહ્યા છે. હંમેશાની જેમ મને સંપૂર્ણ વિશ્વાસ છે, સુરત શહેરની પ્રજા આમાં તંત્રને અને પોલીસને સંપૂર્ણ સહયોગ પૂરા પાડશે. મીડિયાના મિત્રોને પણ ખાસ વિનંતી છે કે આ બાબતે જાહેરનામાની જે સંપૂર્ણ વિગતો છે, કઈ કઈ સેવાઓ ચાલુ છે અને કઈ કઈ સેવાઓ, કઈ કઈ બાબતો ઉપર પ્રતિબંધ છે, આ જાહેરનામાની વિગતો બધા સુધી આપના મારફતે પહોંચે.
તો આપણે બધા સંકલનમાં ભેગા રહીને આ મહામારીને નિયંત્રણ કરવામાં સફળ રહેશું. આ બાબતે ગઈકાલથી અમે ટેક્સટાઇલ માર્કેટના જેટલા એસોસિએશન એની સાથે સંપર્કમાં હતા. ઇન એની કેસ કોઈના કારણ વગર તકલીફ ના પડે એટલી તકેદારી પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે, પરંતુ મીડિયા મારફતે અમારા તરફથી પણ આ જાહેરનામાની બહોળી પ્રસિદ્ધિ ગઈકાલથી કરી દેવામાં આવી છે.
ગઈકાલે રાતે આ જાહેરનામાનું બહાર પાડવામાં આવ્યું હતું. વાત કરે છે ટેક્સટાઇલ માર્કેટવાળા, ગઈકાલે જો સવારે આ જાણ કરવામાં આવી હતી સરકાર દ્વારા અથવા પોલીસ કમિશનર દ્વારા કે આવતીકાલથી મિની લોકડાઉન લાગશે, તો કર્મચારીઓને તેઓ ભથ્થું અથવા કંઈ પણ.
ટેક્સટાઇલ માર્કેટ અને એના તમામ લોકોની સાથે પોલીસ સતત સંકલનમાં છે, સહકાર સાથે કામ ચાલી રહ્યું છે.
સર, ડાયમંડ માર્કેટની શું સ્થિતિ છે? કારણ કે ત્યાં આગળ ઘણા બધા કારખાનાઓને બધું 50%ના એસઓપીથી ચાલી રહ્યું છે, તો એ સંદર્ભે શું જાહેરાત?
કારખાનાઓ જે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે, જે પ્રોડક્શન પ્લાન્ટ છે, એના ઉપર પ્રતિબંધ નથી, કારખાનાઓ ચાલુ રાખી શકાશે. આ સ્પષ્ટ છે કે આ તમામ કોરોનાના જેટલા પ્રિકોશન્સ છે, જે પ્રોટોકોલ છે, એની પાલના કરતા આ કારખાનાઓ ચાલુ રાખી શકાય એમ છે. ઓફિસો બાબતે હું વધારે પડતી સ્પષ્ટતા કરું, કોઈ પણ ઓફિસો, સરકારી, અર્ધ સરકારી, ઇવન ખાનગી ઓફિસો, ઓફિસ 50% કર્મચારીઓ સાથે ચાલુ રાખી શકાશે, પરંતુ કોઈ પણ પ્રકારની દુકાન, શોપિંગ કોમ્પ્લેક્સ, કમર્શિયલ કોમ્પ્લેક્સ આ બધા બંધ રાખવામાં આવશે.